નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. તિરુપતિ નેચરલ પાર્ક અને ઋષિવન ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે ભક્તિભાવપૂર્વક મહાશિવરાત્રીની ઉજવણી કરી. દેવોના દેવ મહાદેવની આરાધનાના મહાપર્વ મહાશિવરાત્રીની ચોમેર આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. શિવભક્તિના આ પાવન અવસરે તિરુપતિ નેચરલ પાર્ક અને દેરોલ સ્થિત તિરુપતિ ઋષિવન ખાતે ભવ્ય પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈએ પોતાના પરિવાર સાથે વિશેષ ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રીના પવિત્ર દિવસે તેઓએ ઋષિવનમાં બિરાજમાન મહાદેવની શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી હતી અને શિવલિંગ પર જળાભિષેક કરી ભગવાન ભોલેનાથના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. હિન્દુ ધર્મમાં શિવ પૂજામાં બીલીપત્રનું અનેરું મહત્વ છે. એવી ધાર્મિક માન્યતા છે કે ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે. આ આસ્થાને ધ્યાનમાં રાખીને તથા સમાજને પર્યાવરણ જાળવણીનો ઉત્તમ સંદેશ આપવાના હેતુથી ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ અને તેમના પરિવાર દ્વારા મહાદેવને બીલીપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. વિશેષ રૂપથી આ પવિત્ર દિવસે માત્ર બીલીપત્ર ચડાવવા પૂરતું સીમિત ન રહેતા તિરુપતિ ઋષિવન પરિસરમાં બીલીના નવા વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું. પ્રકૃતિ પ્રેમ અને ઈશ્વર ભક્તિનું આ કાર્ય સૌ માટે પ્રેરણાદાયક બની રહ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈ શિવભક્તિના રંગે રંગાયા હતા અને સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર હર્ષદભાઈ જોશી, મુંબઈ.
દેવ કી જય, ભોલેનાથ કી જય. આજે મહાશિવરાત્રિનો દિવસ હોવાથી અમે ઋષિવનમાં શિવરાત્રિની પૂજા કરી રહ્યા છીએ. શિવ આ બિલીપત્રથી પસંદ થતા હોય છે એવું શાસ્ત્રો કહે છે. તો દર વર્ષે અમે શિવરાત્રિના દિવસે 111 બીલીના ઝાડ વાવીએ છીએ. તો એના ભાગરૂપે આજે અકુભાઈ અમારા ઋષિવનમાં વિથ ફેમિલી છોકરાઓ સાથે પધાર્યા છે. તો અમારા આ નંદીવન શિવલિંગના ઘરની બાજુના મહાદેવના મંદિરમાં આજે અકુભાઈના હસ્તે, શિવ સીતાબેનના હસ્તે અને મારા બાળકોના હસ્તે આજે આ શિવલિંગનું આજે આરવીએ બીલીનું ઝાડ અમે વાવી રહ્યા છીએ. આપ પણ આવા શિવરાત્રિના પ્રસંગમાં શિવના મંદિરે એક ઝાડ વાવો એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું. ઝાડ સિવાય વિકલ્પ નથી. શિવ એ જ જીવ, શિવ એ જ પ્રકૃતિ. જય નારાયણ દેવ, વૃક્ષ નારાયણ દેવ કી જય. ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અકુભાઈના હસ્તે આપણે આ ઝાડનું, બધા બાળકોના હસ્તે આ ઝાડ આજે આપણે અહીંયા વાવી રહ્યા છીએ. બધા બાળકો આવે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.